એટલે હું હર્ષ સંઘવીને કહું છું કે જો ટૂંક સમયની અંદર દરેક જિલ્લાઓની અંદર, દરેક તાલુકાઓની અંદર જો આ અડ્ડાઓ બંધ કરવામાં નહીં આવે તો અમે મહિલા કોંગ્રેસ તાલુકે તાલુકે જનતા રેડ પણ કરીશું.
એ જ રીતે ખેડા જિલ્લામાં પણ કઠલાલમાં અને ઠાસરામાં કરોડો રૂપિયાનો દારૂ પકડાયો અને એમાં સીધે સીધા ભાજપના આગેવાનો હોવાનું લોકચર્ચામાં હતું, તેમ છતાં એમને છાવરવામાં આવ્યા.
પત્ર આપવા આવ્યા છે, કોના દ્વારા, શા માટે આપવામાં આવ્યું, શું કહેશો?
મારું નામ મહેન્દ્રસિંહ રાણા, ખેડા જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ. આજ રોજ ખેડા જિલ્લાના આગેવાનો અને કાર્યકરના મિત્રો સાથે દારૂબંધીના નક્કર પગલાં લેવાય અને જે રીતે ગુજરાતમાં વર્તમાન પરિસ્થિતિમાં છેલ્લા 5 વર્ષોથી દારૂના વેપાર વધી રહ્યો છે, ડ્રગ્સનો વેપાર વધી રહ્યો છે અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એ બાબતે અગાઉ પણ અમે લેખિત ડીએસપીને આ અરજી આપેલી છે, તમને બતાવું છું. આ અરજીમાં અમે ટાંક્યું છે કે ગુજરાતમાં જે રીતે દારૂબંધીના છાસવારે નિયમો તોડવામાં આવી રહ્યા છે, એ જ રીતે ખેડા જિલ્લામાં પણ કઠલાલમાં અને ઠાસરામાં કરોડો રૂપિયાનો દારૂ પકડાયો અને એમાં સીધે સીધા ભાજપના આગેવાનો હોવાનું લોકચર્ચામાં હતું, તેમ છતાં એમને છાવરવામાં આવ્યા અને આ કેસને રફે દફે કરવામાં આવ્યો. તો અમે આ લેખિત અરજી જે તે સમયે કરી હતી. આજે અમારે જ્યારે વડગામમાં કોંગ્રેસના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી એમને જ્યારે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા ગયા અને રજૂઆત કરતા એમને કહ્યું કે જે રીતે અધિકારીઓ કામ નથી કરતા અને અધિકારીઓ કામ નહીં કરે તો એમની સામે તપાસ થઈ અને એમના પટ્ટા ઉતરી જશે, એ વાત કરી. એ વાત વ્યાજબી હતી, પણ એની સામે ગુજરાતના વર્તમાન ગૃહમંત્રી અને સીએમ, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ કાર્યક્રમ નક્કી કરી અને પોલીસ અધિકારીઓના પરિવારજનો છે એવું બતાવી અને અમારા પ્રદેશના અધ્યક્ષ અમિત ચાવડા સાહેબ જના આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે એમની સામે આ લોકોને લાવીને ઊભા કર્યા. આ ખરેખર બહુ દુઃખદ બાબત છે કે જે રીતે પોલીસ નિષ્ક્રિય રહી અને એના દારૂના વેપલા વધી રહ્યા છે. લોકચર્ચામાં તો એવું છે કે પોલીસ જ દારૂનો વેપાર કરી રહ્યો એવું લાગી રહ્યું છે. તો આ બાબતે લોકોના પ્રશ્નોને લઈને ઉઠાવનારા લોકો સામે સામે આક્ષેપ થાય એ ઘણું દુઃખદ છે. એટલા બાબતે આજે અમે આવેદનપત્ર આપી અને અહીંયા જણાવ્યું છે કે તાત્કાલિક ખેડા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં દારૂબંધીની કડક પાલન થાય. જો નહીં થાય તો આવનાર સમયમાં અમે તાલુકા પ્રમુખો અને અમારા કાર્યકર્તાઓને લિસ્ટ બુટલેગરનું તૈયાર કરવા ખાતર સૂચના આપી છે. જો પોલીસ આમાં નિષ્ક્રિય જશે તો કોંગ્રેસનો તમામ કાર્યકર્તા, તમામ આગેવાનો જનતા રેડ કરી અને દારૂબંધીને નક્કર રીતે બંધ કરવા તમામ પ્રયત્નો કરશું.
તમે ગુજરાતની અંદર, ગાંધીના ગુજરાતની અંદર દારૂ બંધી છે, તો તમે સમગ્ર ગુજરાતની અંદર દારૂ વેચાય અને તમે એ જ રૂપિયાથી તમારો ગુજરાતની અંદર તમે તાઇફા કરો, તમારા મેળવડા કરો, એવું તમે કરવા ઈચ્છો છો? પણ આપણા માધ્યમથી હું હર્ષ સંઘવીને કહું છું કે જો ટૂંક સમયની અંદર દરેક જિલ્લાઓની અંદર, દરેક તાલુકાઓની અંદર જો આ અડ્ડાઓ બંધ કરવામાં નહીં આવે તો અમે મહિલા કોંગ્રેસ તાલુકે તાલુકે જનતા રેડ પણ કરીશું અને આવનારા દિવસોની અંદર જનતા રેડ કરીને જન આંદોલન ઉગ્ર કક્ષાએ થશે એવી અમે એક માગણી છે. જય હિન્દ, જય ભારત.